થરાદ તાલુકાની રાહ ગામની એકસો આઠની સરાહનીય કામગીરી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ news અને હું છું તમારો દોસ્ત જગદીશ વૈષ્ણવ. થરાદ તાલુકાની રાહ ગામની એકસો આઠ જ્યારે ડીસા દર્દીને મૂકીને ધાનેરા આવતા ધાખા ગામના દર્દી વિમળાબેન મુકેશભાઈ વાઘેલાનો કોલ મળતા રાહ ગામના એકસો આઠના ઈએમટી અશોકભાઈ સાધુએ રિક્ષામાં ડિલિવરી કરાવી અને ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું હતું. અશોકભાઈના જણાવ્યા પ્રમાણે કે ધાખા ગામના ડિલિવરીનો કેસ બપોરે બે વાગ્યે મળતા વિમળાબેનના સંબંધી જોડે વાતચીત દરમિયાન ડિલિવરીનો દુખાવો વધારે હોવાથી દર્દીને રિક્ષામાં બેસાડેલા હતા. જ્યારે લોકેશન ઉપર એકસો આઠ પહોંચતો રિક્ષામાં પ્રાથમિક તપાસ કરતા ડિલિવરીનો દુખાવો વધારે થતો હોવાથી ડિલિવરી રિક્ષામાં જ કરાવવી પડે તેમ જણાતા તાત્કાલિક ડિલિવરી કીટ અને પ્રાથમિક સાધન લઈ તપાસ કરીને રિક્ષામાં જ નોર્મલ ડિલિવરી કરાવી હતી અને જણાવ્યા પ્રમાણે કે ડોક્ટર મહેશભાઈ ઈઆરસીપીના માર્ગદર્શન પ્રમાણે ઇન્જેક્શન અને બોટલ ચડાવીને મા અને બાળકને હોસ્પિટલ લઈ ગયા હતા. આથી દર્દીના સંબંધીઓએ રાહ ગામના એકસો આઠ ઈએમટી સાધુ અશોકભાઈ અને પાયલોટ મહેન્દ્રસિંહનો આભાર માન્યો હતો. Bureau report, જન્મભૂમિ news Gujarat.